આગામી થર્ટી ફર્સ્ટના તહેવારને લઈને BHAVNAGAR શહેર પોલીસ તંત્ર સતર્ક બન્યું હોય તેવું લાગી રહ્યું છે. BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યા છે. વાહન ચેકિંગ દરમિયાન નારી ચોકડી પાસેથી એક ઈસમ વિદેશી દારૂ સાથે ઝડપાયો. વરતેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ નારી ચોકડી નાઇટ વાહન ચેકિંગમાં હતું. એ દરમિયાન એક ગ્રે કલરની Maruti Suzuki Dzire registered number G J zero ત્રણ એલજી ઓગણસાઠ છવ્વીસ નારીગામ તરફથી આવતી હોય તેને રોકીને જોતા ફોર વ્હીલર કારમાં બેસેલા ઈસમને ગાડીના કાગળિયા વિશે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ ન આપ્યો હતો. મજકૂર ઈસમને નીચે ઉતારી ફોર વ્હીલર કારની અંદર તેમજ પાછળની ડીકી ખોલાવતા પાછળની ડીકીમાં એક કાળા કલરની તેમજ લીલા કલરની પ્લાસ્ટિકની ટ્રોલી બેગ હોય, જે ટ્રોલી બેગ ખોલાવી જોતા બંને ટ્રોલી બેગમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના પાઉચ જોવા મળી આવ્યા હતા. આરોપીને આ વિદેશી દારૂના પાસ પરમિટ અંગે પૂછપરછ કરતા પાસ પરમિટ ન હોવાનું જણાવ્યું હતું. જેથી વરતેજ પોલીસ દ્વારા આરોપી અક્ષયરાજસિંહ ઉર્ફે રવિરાજસિંહ દિલીપસિંહ પરમારને ઝડપી લઈ વિદેશી દારૂના પાઉચ ત્રણસો ને ત્રીસ નંગ, મોબાઈલ ફોન તેમજ ફોર વ્હીલર મળી ત્રણ લાખ સાઠ હજાર ત્રણસોના એંશીના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.